એ શું કરે છે શિવલા?
આ મોબાઈલ જોવું છું, પણ મારું બધું મોબાઈલમાં ચાંદની વાતનું ટણનન ટણનન થાય છે, પણ કોઈ ખબર પડતી નહીં. આ કોક છોકરો કોક નવું જૂનું માં ચાલી નહીં ગયો ને.
ખોટા ટરણ થાય.
આ જુઓ તો ખરા.
હા.
મસી શું આવે બધું?
આ તો ગેમની એપ્લિકેશન કઈ છે ભાઈ?
ના ના, એવું આપણે નહીં લાવતા. ગેમ બેમ આપણને નહીં આવડતું.
હે?
ગેમ બેમ આપણને નહીં આવડતું.
એવું કંઈક લાગે?
ના, એવું લાવતા જ નહીં.
જુઓ તો રે, શું થાય ખબર પડે ને.
ચેક કરો ને ખબર પડતી હોય તો.
તો મોબાઈલ તો હલતો નહીં, ચલતો નહીં યાર.
શું થયું?
ચોટી ગયો હે. હા.
આ નહીં હાલતો.
લા એમ નહીં મારા હેંગ થઈ ગયો, હેંગ.
તો? ઈ કેવું વળી?
સોટી ગયો, સોટી ગયો. હેંગ કેવાય હેંગ, હલતોય નહીં જો.
હા હા. તો બાટલો બાટલો ચડાવવો પડશે.
પાણીમાં નાખો હે. હા?
મૂરખના સરદાર ફોન નખાતો હશે ફોન.
તો તને કહું હેંગ થઈ ગયો એટલે ખબર નહીં પડતી, હેંગ થઈ ગયો હે.
તો કોક કરને હમું ભૂંડા છોકરો અમે આવે છે પત્તરવાનું છે હમણાં આપણે.
અરે હવે પેલા સોમાને બોલાવી, સોમા થોડોક એને ખબર પડે, એ ભણેલો હે એટલે.
તો બોલાવો કે અમને યાર.
સોમલાને બોલાવી.
બોલાવો બોલાવો ફટાફટ, હમો કરે ફોન.
હા, એટલે સોમાને બોલાવી, કંઈક ખાતું નહીં ઓલું એપ્લિકેશન ડાઉનલોડ થઈ ને.
હા.
કંઈક હલતો નહીં એની અંદર.
એ કોક મેસેજ આવે તો મેં એમાં ટચ લાઈન કરી, એમાં આવું છું.
ચલો સોમાને ફોન કરું હે.
કરો કરો, ફોન કરો ફટાફટ.
પકડ આને પકડ, આટો બંધ થઈ ગયો તારો ફોન, હલતો નહીં.
હું તો વિચાર કર્યો કે બાટલો ચડાવી દઈએ.
આ સોમા.
હા, બોલો.
એ સાહેબ, શું તું?
એ આઈ હું ઘરે હું.
આટો આટો શિવાના ઘરે આટો.
હા, કામ હે કે ખાલી એમ જ?
એટલે શિવાનો ફોન કંઈક ઓલી એપ્લિકેશન કંઈક આમ ડાઉનલોડ કરીને તો ફોન જ નહીં કંઈ કામ જ નહીં કરતું અંદર.
હા. ના હોય.
હું હેંગ હેંગ થઈ ગયો લાગે હે.
સીવો હેંગ થઈ ગયેલો જ છે અહીંયા.
એ કંઈક આવડતું નહીં. મેં એને ઘણું પાણી પાણી ડબોડી અમે એવું કરી.
ના લ્યા, એવું ના કરતા, ફોન બગડી જાય.
હા.
ફોન બગડી જાય લે.
તો મેં કહું સામે દિવાલ બીવાલ ઘા કરી તો.
તો સુધરી જાય, ફોન હમો થઈ જવાનો.
ખબર થઈ જાય.
હો, ભટકાડો ભટકાડો.
હા, તું આય પછી ભટકડવા.
એ સારું, હેડ આવું.
એ આય તું.
હા હા.
હા.
તું ના આ મારું આમ કરતું મારું તો સારું થઈ જાય.
એમ ના હારો થાય ને, મોબાઈલ હરખી રીતે કરો ને. બે હાલ મોબાઈલ ચાલુ હતો યાર, તમે આવીને યાર મોબાઈલ બગાડી નાખ્યો મારો.
એટલે મેં બકડો આવી જાય, કાલ કાલ નામ ના લઈને આ બેહવા આવ્યું લોકો યાર યાર.
તો કે હલતો નહીં ને હાલ જ રહ્યો છે.
આ તે કંઈક ડાઉનલોડ કરી એમાં ઓલું પઠારી ફલાણી યાર, તું મારું નામ દે પાહો યાર.
એ હમો તો કરી આલો, પણ આટલો ફોન તો વાત કરો છો.
સોમો આવે ઘડીક રે, ઉભો રે હવે ઘડીક.
ઉલ્લુ કે પઠ્ઠા, ના આવડતું તો શું લા ફોનમાં અડે છે?
પણ કાજે એટલે ખબર તો પડવી જોઈએ આમાં, પણ ના પડી ગયો તો હું લેવા તને આમાં આમાં તબ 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 દબાતું હોય હે.
ફોનની પથારી ફેરવી નાખી, પેલો આવશે તમે મારી પથારી ફેરવી નાખશે.
તો આવે સોમો આવે રે.
દવાખાનામાં લઈ જાય નહીં થાય આમાં?
હવે બાટલો ચડાવી દી અહીંયા.
ઇન્જેક્શન બિન્જેક્શન આલી દો હું તો નકે.
બાટલો ચડાવી દી.
એવું જ કરવું પડશે.
એ આવો ભમરાભાઈ, આવો
હા,
એટલે આવે બે બે.
આવો શિવા કાકા આવો. શું થયું બોલો?
એટલે આ ફોન બગાડીને મેલ્યો હઠો મારો.
ના હોય
આ જોવો તો ખરા શું કર્યું છે.
આ તારા મોઢાને કઈ આવડતું નહીં, ફોન પકડી ગયા. ઓલો કંઈક દબાવતો તો આમ ચાલનું.
એવું એમ? એટલે અમારે તો બધું ચોટી ગયું કે થતું જ નહીં યાર.
આ છોકરા મારા બેટા ટપ ટપ દબાવતા કોઈ નહીં થાય.
એ કામ કરે કાકા, લોક ખોલ તો, લોક ખોલ.
લોકે હવે ભૂલી ના ગયો હતા ને, લોક તો ખુલી ગયો.
અને તમે આરી ખોલ્યું તું?
હવે
લે ના ખુલે, આરી લિંક હે, આમાં બધા ડેટા પૈસા પૈસા બધું જતું રે ડોહા તારું.
આ ફોનમાં પૈસા રાખતા, પૈસા તિજોરીમાં પડ્યા હોય.
તિજોરીમાં નહીં, આ બેંકમાં જે પૈસા રાખી કે નહીં ત્યાં બેંકમાં ખાતામાં એમાં પૈસા ઉપડી જાય.
હા
આ પ્રાઇવેટ લિંક કહેવાય, આ લિંક કોઈ ઓપન ના કરાય. આ જો કાકા જો, આ લિંક ક્લિક કરી નાખી,
મૂર્ખ ના,
મને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
આના કઈ ખબર નહીં પડતી. આવડો મોટો ઘટા થયા તોય.
અરે ઉલ્લુ કા પઠ્ઠા, એ ફોન ને પૈસા ને શું લેવા દેવા?
એટલે આ આરી બેંક થી લિંક હોય, પ્રાઇવેટ વાળી આઈડી હોય કે નહીં, એ લિંક માંથી તમારા પૈસા બીજી ફ્રોડ કંપની ખેંચી જાય, ખબર નહીં પડે.
એવું હોય? હા
આ તમારા આઈપી એડ્રેસ કે કઈ પકડાય નહીં.
તો કોક કરો યાર, પેલો અમે આવે છે ને છોકરો,
એ હવે ના આવે તમારે જીવ. કેટલા પડ્યા ખાતા પૈસા?
મને શી ખબર અમારા છોકરાનો ફોન છે,
એ છોકરાનો ભલે ફોન હોય પણ તમે ખાતા પૈસા કેટલા પડ્યા હતા તમારા લો ખાતામાં?
ખબર જ નહીં. છોકરાના જ ફોન છે, હવે બધું છોકરાનું છે. મારા ખાતામાં તો હું નહીં રાખતો, તિજોરીમાં રાખું પૈસા.
એવું એમ?
હા
તો તારા છોકરા ખાતામાં પૈસા તો પડ્યા જ હશે ને, કપાઈ જાય હવે નહીં મળે.
આ વાંકલા મોઢાને કઈ ખબર પડતી નહીં.
એ તમે ચોરને પકડીએ નહીં, કહો ઓનલાઈન ફ્રોડ ચોર કહેવાય, જે હજુ કોઈના સુધી હાથમાં જ ના આવે.
એ તો યાર કોક કરો હવે, પેલો છોકરો મેં આવશે ને મારે, તમે મારું યાર મગજ યાર.
હવે કઈ ના થાય, પણ ડોહા તને બુદ્ધિ નહીં. એ લિંક તક લિંક ચા ક્લિક કરવાની હતી. જો ભમરાભાઈ લિંક ક્લિક કરી જોઈ લે, એ પૈસા હવે ગયા આના.
હોવે, પણ વાંકલા મોઢા ના ખબર પડતી હોય, ના તો બધું.
ના તો હોય તો અને કહું કોમેડી વિડીયો જોવું, રામ જોવું, તો આ લિંક તે હું કરો ખુલી ભાઈ મારા.
એ પણ જો તો ખરા કેટલા ગયા છે યાર, તું જો તો ખરા પણ કેટલા ગયા છે જો તો ખરા યાર.
એટલે એ ઘણા બધા આમાં મેસેજ આવ્યા.
આમાં
એટલે બધા તારે હે
60,000 રૂપિયા ગયા તારા,
એટલે કોમ કરો યાર, કોકને ભડકાવાની વાત કરો છો, વાત કરો
ભડકાવાની વાત
60,000 ગયા હે.
છો
નહીં, ભડકાવાની વાત નહીં. ગયા આ ઓનલાઈન કહેવાય, ઓનલાઈન ફ્રોડ કહેવાય. જે ઓનલાઈન ફ્રોડમાં કપાય ને એ પછી ના આવે ગયું. ને જો તમે પોલીસ કેસ કરવા,
તો શિવા તારી પથારી ફરી.
હા, ને તમે પોલીસ જોડે જશો તો પોલીસ પેલા તમારી ધોલાઈ કરી નાખશે કે ડોહા તને ખબર નથી પડતી તો તું શું કરવા લિંક ઉપર ક્લિક કરી. હવે ભમરા પહેલા પૂછ વચ્ચે આ ઓનલાઈન ફ્રોડ કહેવાય, કોઈના હાથમાં આવ્યું નહીં કે આવશે નહીં.
હવે
લે લે જોઈ લે,
ચાલો શું કરશે?
હવે કઈ ના થાય. આ ભમરાને પૂછ શું થાય, આમાં ભમરાને ખબર હોય, ભમરો વધુ જાણે.
હવે હે ને આ નહીં નાખવાનું નહીં.
નહીં નાખવાનું, વગર હાબુ એ નહીં નાખવાનું.
હા,
એવું જ થયું છે, વગર આબુ નાઈ જ નાખ્યો.
હા, ઢાંકણીમાં પાણી પીને મરી જાવ. ના આવડતું તો હું લેવા તમે કરતા હશો? જેવું હોય ડબાઈ ડબાઈ કરો.
પણ ડોહા તને ના ખબર પડતી હોય તો હું કરવા લિંક હું કરવા ક્લિક કરી તે?
હવે આ ફોન રાખીને શું કરવાના?
આ ફોન રે ને એ રિસ્કી જ છે.
મારી વાત આપણે આજ નજીક છે ઢાંકણી, ઢાંકણી પાણી પીને મરી જા, ના આવડતું હોય તો.
પણ એક કામ કર્યું હોય તો આ
યા, પૈસા મારા ગયા.
ભમરાભાઈ, એક કામ કર્યું હોય તો,
શીરાનું શાક ના થાય ને શિવાની વાત ના થાય. યાદ હવે પૂરી થઈ ગઈ વાત.
હે ભમરાભાઈ, તે કામ કર્યું હોય તો આ ફોન રહ્યો પાણી નાખી દો,
તો પૈસા જ ના કપાય.
કપાઈ જ નહીં,
હે, એવું કરવું છે?
એટલે હવે પતી ગયું, હવે ટાટો થઈ ગઈ તારે. હવે છે ને પૈસા કપી તો ગયા, હું શું નાખી કરી?
કપાઈ જ ગયા.
ફોન તો હવે 10,000 નો આવશે ને પેલા પછી 60,000 રૂપિયા જતા રહ્યા છે.
હવે તમને મારી કહાની કહું, બરોબર?
હમ હમ હમ
સાંભળો, મારે બોલો એક ફોન હતો કે નહીં ઓપ્પોનો, તો હું એ ફોનમાં આમ આમ કરતો હતો, બરોબર? તો મારે એક ઓટીપી આવ્યો. તો મને એવી ખબર પડે નહીં કે ઓટીપી કોઈને દેવાય કે ના દેવાય. તે કે ભાઈ હું ફલાણી બેંકમાં બોલું છું, બરોબર? તો મેં ઓટીપી આપી દીધો. થોડોક ટાઈમ થયો, 10 મિનિટ જેવું થયું હશે, મારે 60,000 રૂપિયા ખાતામાં ઉપડી ગયા ડોહા. એટલે જે લિંક આવે કે નહીં એમાં પર ક્લિક કરાય નહીં.
ગયા ગયા, હવે ગયા.
તો હંમેશા આપણે ચેતી રહેવાનું, કોઈ લિંક કે કોઈ ઓટીપી માંગે તો એ આપવાનો નહીં. પેલા તપાસ કરવાની કે આ બેંક વાળા હે કે પ્રાઇવેટ એપ્લિકેશન વાળા હે,
ગુગો આવે ત્યારે ખબર પડે. ગુગો આવે ત્યારે ખબર પડે.
એવું એમ ને?
હા, અમે પૈસા એનો ફોન છે, હવે પૈસા કેટલા કપાણા શું ના શું ને બધું એનું ખબર પડશે એને તો. અમે એ હવે આવતો હશે હમણે.
પછી ચા ગયો તાર છોકરો, ચા ગયો? એવું એમ?
હવે નોકરી જો હવે આવતો હશે.
નોકરી ગયો હે? એવું એમ ને? બરોબર. તારા છોકરાને બતાવજે એટલે કહી દે કે કાકા તને ડોહા ખબર પડવી જોઈએ, જે હોય લિંક પર ક્લિક કરીશ નહીં તું, ના ખબર પડતી હોય તો જે ભણેલો હોય એને પૂછ.
અરે અધૂરામ પૂરું કરી આડું હોય આવીને બગાડી બધું.
ના ડોહો તઈ ચોપડી ભણેલો હોય તને હું સારી સલાહ લે, એવું સારી સલાહ આપી મેં.
તો ત્રણ ત્રણ કરતો હતો ને અમે ત્રણ જેવું કરીને મેલ્યો હતું.
હા
વાત કરો
આજે આવતું તું એ કીધું તારા ભાઈ, હવે તું નામ ના લે મારી ભાઈ યાર તું આ.
જો આવડતું તો હવે આવી જો, આવી જો કરે છે. આ જો ભાઈ આવો જો, આ બધું ઊંધું કરીને મેલી દીધું છે.
હા, તો જે સલાહ આને અપાય એને ગુનેગાર ગણી લે.
વાત કરો.
સાચી વાત હે,
હા, તમે સારું કરવા ગયા તો તમને ભલાઈ નહીં મળે.
તમે તો કોઈ કર્યું નહીં ને અમે
હા સાચી વાત હે.
ના ભાઈ ના, મેં તો કઈ કર્યું નહીં, જેમ હતું ને એમને એમ જ છે.
આના પર તમારું એવું છે, તમે બે પાછું ભણીને આવો.
સારું હેડો, રજા માગું, બરાબર?
હા જો હવે તાર જો જો એમથી હો ઊભા ના રહેતા આટલા છે.
આ છોકરાઓને બતાવી દેજે કાકા. સારું હેડ.
પૈસા તો ઉડી જાય ઉડી જાય, પણ હવે અમારે હોય જે થવું થાય, પણ હવે પૈસાનું તો કોઈ કરવું જ પડશે. ઢોકો લઈને જવું પડશે અમે જે ઉપાડ્યા હોય એની પાસે.
હું શું કહું, એક વાત સાંભળ મારી.
હા. હમ
હું તને એમ કહેતો હતો કે હવે હે ને કઈ નહીં, હું ઘર ભેગો થવું,
હમ જો તમે એ જો તમતા જો અમારું થાવે એવું થાય હવે.
બરાબર? પણ ના આવડતું ના કરતો હતો કઈ.
હવે થઈ ગયું થઈ ગયું. જો તમતા એ આવજો બધા. હવે પેલા નાબા છે ગુગાને. પૈસા તો જતા રહ્યા, પણ હું અહીંથી ના જતો રહો ને એની ધ્યાન રાખજો.
ઉગા, આય આય.
હા બોલો, કેવું સાથી, શું કરો?
હા, શાંતિ છે. અલ્યા, ફોનમાં તારે છે પડ્યો પડ્યો શું થઈ ગયું?
મારો ફોન તમે શું લેવા હતા સત્તા હોય આખો દાડો
એટલે આ પડ્યો તો હું આ પેલો ટન ટન થતો હતો ને, હું બંધ કરવા જતો હતો, તું જોજે.
એવું? બસ. અને કાકા કઈ સાથી તો શું તમે?
હા, ના ના, પેલું કોક ટન ટન થતો હતો ને, હું લાવ બંધ કરું, પણ બંધ જ ના થયું.
એટલે કાકા ટન ટન મેં તો તમારે મારા ટન ટોડિયા વગાડી દીધા.
કેમ, શું થયું?
શું કેવું હવે તમને?
શું થયું?
હવે કરવાનું શું, કરવાનું શું કયો?
પણ શું થયું?
મારા જેટલો જેટલો પગાર આવ્યો હતો ને એ બધો ઉલડી ગયો.
તું ધોકો લાય.
પીએફ સુધી જાય. શું ધોકો લઈને શું કરશો?
કી ઉલાડી નાખ્યો?
બેહો બેહો બેહો.
તો કી ઉલાડી નાખ્યો એમ કહું?
પણ શું કરવા પણ ફોન સત્તા હોય મારા.
પણ તું કેટલો ગોડો છે, આવડી મોટી તિજોરી પડી છે ને ફોનમાં શું લે આમાં પૈસા રાખે છે?
આ ઓનલાઈન જમાનો હોય કાકા.
એ ઓનલાઈન જમાનો ના રખાય, આ તિજોરીમાં જ રખાય. અમે તો આ ઘંટા છે, તિજોરીમાં ને ટંકમાં પૈસા રાખા છે.
હવે મારા તમારું તમને
ને ગુજરાત અમે ગાલી દે, પણ આ ફોનમાં ના રખાય.
અરે ઓનલાઈન નો જમાનો હોય એટલે આમાં તમને કઈ ખબર ના પડે.
તો હવે આનું શું કરશું?
કશું નહીં, હવે આ બધું જીઓ.
તો પણ તારા ફોનમાં તું શું લ્યા પૈસા રાખે તો ખબર ના પડે?
આ ઘર કરાવો, હવે કરાવો ઘર. હવે રહો સાપરામાં ને સાપરામાં.
ઉલ્લુ કે પઠ્ઠા, ફોનમાં પૈસા ના રખાય. તને 10 વખત ના પાડી મેં.
લોકો પઠા અમે નહીં, હવે તમે હો કરવું શું હવે તમે મને એ સમજાતું નહીં.
આ જા, ફોન લઈને જા, જે કપાણા હોય એ તો પૈસા આલી દે, જા.
આ રે ને ફેક આઈડી આવી છે અંદર, તમે કઈ કર્યું? ડાયરેક્ટ ઓનલાઈન પૈસા કપી ગયા હે અમે.
એટલે પણ કશું નહીં કર્યું, ખાલી કાંઈ તો મેં ખાલી બંધ કરવા જતો હતો ને આવે.
પણ ના ખાવા પડતી હોય ને તો ના સધાય, આવું ના આવું કરાય જ નહીં પડે. અને તમે કે મને ફોન હાલ મારે જોવું હોય ને આમ જોવું હોય,
હવે બાપા યાર, તારો ફોન નહીં જોવો. આ ફોન હવે આજથી ભૂલી જવું છે કે કદી ફોન હાથમાં નહીં પકડવો.
પણ શું ફોન તમે હાથમાં પકડો એ તો કહો. મારું તો હવે શું રાખ્યું ના કઈ રાખ્યું, કશું અંદર ખાતામાં કશું નહીં.
હવે યાર મારી ભૂલ થઈ ગઈ, બસ હવે નહીં આવું કરું કદી યાર.
શું ભૂલ થઈ ગઈ?
હવે રાડ મેં લે, એ તો હું કોક કરીશ લે.
શું કરવાનું હવે મારું? તમારે
એટલે પણ ભૂલી ગયો હવે, એટલે બસ હવે ભૂલ થઈ ગઈ હવે મારી. હું કોઈ દાડો મને આવડતું નહીં,
ભૂલ થઈ ગઈ. મારે તો એક તો એમ હતું કે આ પૈસા વધે ને એનું સારું ઘર કરાવી દઉં.
કોઈ દાડો આવું આવડતું નહીં, કોઈ દાડો ફોન પકડવો જ નહીં. ના આવડતો એને ફોન પકડાય જ નહીં.
જો હમણાં
હવે ના પકડવું લે. હવે તાર તાર ફોન તાર પાસે હવે જે થવું થઈ ગયું.
કશું નહીં ધોઈ નાખ્યો તમે તો મને ધોઈ નાખ્યો આખો.
હવે ફોન રાખે. હવે આ તો મને આવડ્યું ના ને આવું બધું થઈ ગયું, શું કરું કે?
જાઓ તમે જાઓ છો. હવે મારે કરવાનું શું? હવે મારા તો આ થયું થયું, પણ હવે મારા ભાઈબંધને કહેવા દે, એને એમ છે કે એપ્લિકેશન આવે ને તો આવું થાય નહીં. હા, ડોહાને કંઈ આવડે નહીં. હલો, હા કહું, મારા ફોનમાં એક લિંક આવી હતી અને મારા ડોહાએ ઉપર ટચ કર્યું હોય અને એ લિંકમાં મારા પૈસા જતા રહ્યા. કદાચ જો તમારામાં એવો મેસેજ આવે ને વોટ્સઅપમાં ગમે એમાં, તો ટચ કરતા નહીં, નકર તમારા ખાતા ખાલી થઈ જાય. મારું તો ખાલી થઈ ગયું, મારા તો 60,000 જ્યાં. હવે મારે કરવાનું શું કે? અને ગમે ભાઈબંધ હોય ને એને ફોન કરીને કહી દેજે, ના કે પૈસા ચેટલાના જતા રહે, ખાતા મીન જતા રહે. હોય લિંક આવે અંદર વોટ્સઅપમાં. સારું સારું લે, બધાને કહી દેજો ભાઈબંધોને બધાને ગ્રુપમાં હો. એ હા.
મિત્રો, કોઈ અજાણ્યો નંબર, ઓટીપી કે લિંક આવે તો શેર કરવો નહીં.
અને એના ઉપર ક્લિક કરવું નહીં.
અને તે હા, એનાથી સાવધાની રાખવી. અને જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબર
શેર
સબસ્ક્રાઇબ
કરવાનું ભૂલતા જ નહીં.
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.
અને શેર ઉપર હવા શેર એ કરજો.
કરજો.